નમસ્કાર મિત્રો, મારું નામ રઘુનાથ સોલંકી છે. આપણે એક નવા રિઝલ્ટ સાથે આવ્યા છીએ. અમારા બેન, મોટા બેન છે ગીતાબેન, એમને થોડો થાઇરોઇડનો ને બધું પ્રોબ્લેમ હતું. એમને રેનેટસ nova આપવાથી એમને શું ફાયદો છે એ એમના આપણે મોઢાથી સાંભળીએ.
મને થાઇરોઇડની બીમારી હતી, એટલે એનાથી મારે આ ગોળી લેવાથી મારે બહુ સારું છે. 2 વર્ષથી હતું, એનાથી હવે બહુ સરસ થઈ ગયું. અને હાથ પગ દુખાવો હતો તો એ બધા સારું થઈ ગયું.
કેટલા સમયથી લેતા?
2-3 વર્ષ થયા હતા, હવે બહુ સારું છે.
અચ્છા, તમને થાઇરોઇડ 2-3 વર્ષથી હતો અને હવે તમને 2 મહિનામાં જ રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ મળ્યું.
ઓકે, શું નામ છે તમારું બેન?
ગીતાબેન ચૌહાણ.
ઓકે ગીતાબેન, તમને આ પ્રોડક્ટથી સંતોષ લાગે છે?
હા, બહુ સરસ.
ઓકે, તમે ખુશ છો આનાથી?
બહુ સારું.
ઓકે, તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ આપણી જોડે રિપોર્ટ્સ છે. એમનો લગભગ એમને થાઇરોઇડ તો ઘણા ટાઈમથી હતો, પણ આ એમને તમે ડેટ જોઈ રહ્યા છો અહીંયા આગળ 20 TSS level હતું અને હવે જે છેલ્લો રિપોર્ટ આપણે જે કરાયો છે તો એ રિપોર્ટના આધારે આપણે જોઈએ છે, અહીંયા આગળ તમે એનું લેવલ જોઈ શકો છો, એકદમ નોર્મલ, એટલે કે બોર્ડર લાઇનથી પણ નીચે જતું રહ્યું છે. તો બહુ જ શાનદાર રિઝલ્ટ છે. આ Renatus nova એક ફૂડ સપ્લિમેન્ટ છે અને આનું બહુ જ ગજબ રિઝલ્ટ છે, તો મેક્સિમમ લોકોને મદદ કરજો. Rocking Renatus, rocking Achiever Group.